આખરે જે ઘડીની રાહ જોવાતી હતી એ ઘડી આવી ગઈ છે. અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા જે એક વિશ્વ રેકોર્ડ રચાવાનો હતો અને જે મહારાસ રચવાનો હતો એ મારી પાછળ ચાલુ જ છે. સવારે પાંચ વાગ્યાથી જ બહેનો છે, સાડત્રીસ હજાર બહેનો, કદાચ એનાથી પણ વધારે આંકડો છે. આ સો આઠસો વીઘા જમીનની અંદર બાસઠ લેયરની અંદર આ બહેનો જે છે એમણે રાસ રમ્યો અને શરૂઆત છે પાંચ વાગ્યાથી થઈ ગઈ હતી. પાંચ વાગ્યાથી સૌપ્રથમ તેઓએ ગીતાનું પઠન કર્યું, ગીતા સંદેશનું પઠન કર્યું અને ત્યારબાદ એમના પારંપરિક ડ્રેસની અંદર જે છે આ મહારાસ રચવામાં આવ્યો. જે અહીંયા આપણે આ ક્ષણને ઝીલી ઝીલી રહ્યા છે સૌ કોઈ, આડત્રીસ હજાર બહેનો અંદર છે, એ ઉપરાંત આખો જ સમાજ જે છે બહાર જોવા માટે પણ આટલી જ ભીડ છે. લગભગ અંદાજે દોઢ થી બે લાખનું માણસ મેદની જે છે, માનવ મહેરામણ જે છે એ અહીં ઉપસ્થિત છે અને સૌ કોઈ એ કૃષ્ણ ભક્તિના આનંદને લઈ રહ્યા છે. આજે એવું લાગી રહ્યું છે કે જે દ્વારકા છે, જે કૃષ્ણની કર્મભૂમિ છે, એ આજે જાણે વ્રજ બની ગયું હોય, જાણે કૃષ્ણ છે એ સાક્ષાત અહીં રાસ રમવા આવ્યા હોય એવી અનુભૂતિ અહીં ઊભીને થાય છે. તો જે દિવ્ય ક્ષણ હતી અને જે આહિરાણીઓ જે રાહ જોઈ રહ્યા હતા એ પ્રત્યેક ક્ષણ જે છે કે કૃષ્ણ આવશે અને અમારી સાથે રમશે, તો અહીં ઊભીને એ જ દ્રશ્ય જે છે જોવા મળી રહ્યો છે અને એના સાક્ષી
જય દ્વારકાધીશ. મારું નામ લાખીબેન છે. હું હાલ સુરતથી આવું છું અને હું એક નહીં, અમારી ચાલીસ હજાર આયરાણી આવી છે અહીંયા રાસ રમવા અને કૃષ્ણ સાથે રાસ રમવાનો જે કેવો અનુભવ છે એ અમે આજ માણ્યો છે. અમારા પૂર્વજો જે રમીને ગયા છે રાસ કૃષ્ણ સાથે અને એ લાવો પણ હા એ અમે સાંભળ્યું હતું અને આજ અમને રમવાનો મોકો મળ્યો છે કૃષ્ણ સાથે. તો એનો અનુભવ ને એનો જે કૃષ્ણ સાથે રમવાનો ગૌરવ છે એની જેવો તો ઉત્સાહ છે એવો તો કોઈ બીજો ક્યાંય.
આખરે બહેનો દ્વારા જે એક વિચાર મૂકવામાં આવ્યો હતો અને વિચારની સાથે ખભેથી ખભો મિલાવીને આહિર ભાઈઓએ પણ આટલું જ પ્રોત્સાહન આપ્યું છે અને એવા જ આહિર અગ્રણી મહેરામણભાઈ ભાટુ આપણી સાથે છે. તો આજે એ ક્ષણ આવી ગઈ છે કે જ્યારે બહેનોનો વિચાર પૂર્ણાહુતિ તરફ છે. હા, જે સફાઈ અભિયાનથી શરૂ કરી, બિઝનેસ એક્સપોથી કરી અને લોક ડાયરા વ્રજવાણી રાસથી કરી અને આજે સવારે ગીતાના પઠનથી કરી અને મહારાસ સુધીનો આ કાર્યક્રમ જે સુંદર રીતે પૂરો થયો, ત્યારે કઈ રીતે જોઉં છો, કઈ રીતે લાગણી છે કે આખો આવડો જે કાર્યક્રમ હતો એ બહુ જ સારી રીતે થયો?
વ્યક્તિગત ધોરણે હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું કે મારી આજ આંખે આવો દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ છે એ સમગ્ર આહિર સમાજને આજે જોયો છે. આહિર સમાજ માટે પણ ગૌરવની વાત છે. અમારી માતાઓ બહેનોના એક નાનકડા વિચારને સાડત્રીસ હજાર કરતા વધારે બહેનોએ આજે મૂર્તિમંત કર્યો છે અને પોતાના અમારા ટ્રેડિશનલ ડ્રેસ અને પરંપરાગત આભૂષણો સાથે આ બહેનોએ ભગવાનને રીઝવવા માટે આજે રાસ અહીંયા લીધો છે. ત્યારે સમગ્ર આખા કાર્યક્રમની જે આખો ભાવ હતો એ મુદ્દા આધારિત હતો. આહિર સમાજ એ સ્ત્રીઓને પહેલાથી જ સમોવડી કરતા ઉપર ગણે છે. અમારે ઘર પરિવારમાં વ્યવસ્થામાં બહેનોનું સ્થાન આ ભાઈઓ કરતા પણ ઉચ્ચ સ્થાને જ છે અને જ્યારે બહેનોની એક હાકલ હોય ત્યારે સ્વાભાવિક છે કે યુવાનો ભાઈઓની સ્વાભાવિક અમારી જવાબદારી થાય છે. એટલે અમે જવાબદારીના ભાગરૂપે પાંત્રીસો કરતા વધારે યુવાનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયાસો કર્યા છે અને આ આખા કાર્યક્રમમાં આહિર સમાજના ક્યાંય વાડાભેદ હોય તો એ નાબૂદ થાય, સમગ્ર આહિર સમાજ એક બને, આહિર સમાજ જવાબદાર બને, આહિર સમાજ અન્ય સમાજને સાથે રાખીને સમાજની તો પ્રગતિ ચોક્કસ કરે, પણ સમગ્ર હિન્દુ સમાજની પ્રગતિમાં પણ આહિર સમાજનું યોગદાન હોય. અને કૃષ્ણ પરમાત્માના વંશજો હોવાથી અમે તો એમ માનીએ છીએ કૃષ્ણ અમારા છે, પણ કૃષ્ણ સૌના છે, એ જગત તાત છે, જગતના બાપ છે. એવા કૃષ્ણ પરમાત્મા પાસે વિશ્વમાં શાંતિ જળવાય એના માટે થઈ શાંતિ રેલીનું પણ અમે આયોજન કરવા જઈ રહ્યા છે. ત્યારે ખૂબ હર્ષ અને લાગણી અનુભવું છું અને આમ એમ અમારી બહેનોને પણ એ બાબતને એપ્રિશિએટ કરું છું, પણ એમની પણ મહેનત ખૂબ અને એ લોકો ગુજરાત આખાના તમામ જિલ્લાઓમાંથી અહીંયા આવી અને એના સગવડતા અગવડતા જોયા વગર અને અહીંયા એને આજે સવારે સાડા પાંચ વાગ્યાથી એ દરેક બહેનોએ મૌન ધારણ કર્યું હતું. હજી એમનો સવારે સાડા પાંચ વાગ્યાથી ઉપવાસ છે. એ શાંતિ રેલી, વિશ્વ શાંતિની રેલી પૂર્ણ કર્યા પછી એ લોકો પારણા કરવાના છે. આવા નિયમો સાથે અને અનુશાસિત આ આખા કાર્યક્રમની બીજી એક બે વિશેષતાઓ છે. આખા કાર્યક્રમની અંદર એક પણ વીઆઈપી પાસ કોઈને આપવામાં નથી આવ્યો. આખા કાર્યક્રમનો એક પણ પાર્કિંગનો પાસ કોઈને આપવામાં નથી આવ્યો. આખા કાર્યક્રમની અંદર કોઈ વીઆઈપી વ્યવસ્થા ગોઠવવામાં નથી આવી. સ્વયંભૂ અને કોઈ સૂચના વગર એ સુચારુ રીતે આહિર સમાજે સમજુ સમાજ તરીકે આખા કાર્યક્રમને એ લીડ કરી છે, હેન્ડલ કર્યો છે અને ક્યાંય અશિસ્ત ના થાય એ અમારા તમામ ભાઈઓ બહેનો માતાએ ધ્યાન રાખ્યું છે.
ખાસ જ્યારે કાર્યક્રમ કઈ પ્રેરણા આપી જાય છે કે હવે આવું કોઈ આયોજન કે એવો કોઈ વિચાર ખરી?
આયોજનોના વિચાર આમ હું માનું છું ત્યાં સુધી અમારા આહિર સમાજમાં આઝાદી પછી જોઈએ તો પંચાણુંમાં સુરતની અંદર આહિર સમાજનું સંમેલન ખૂબ મોટું થયું હતું. ત્યાર પછી બે હજાર અઢારમાં બોડીદર મુકામે નંદ મહોત્સવ દ્વારા આહિર સમાજ ખૂબ મોટા પ્રમાણમાં ભેગો થયો હતો, એ પણ વિચાર સાથે થયો હતો. એવી રીતે મહારાષ્ટ્રમાં પણ આહિર સમાજ ભેગો થયો છે. ફરીને કાળિયા ઠાકરની કોઈ ઈચ્છા હશે અને એને એમ લાગશે કે આ સમાજને હજી પણ કંઈ સુધારા માટે લઈ જવાની જરૂર છે, ત્યારે સમાજ છે એ હું ચોક્કસ એવું કહી શકું કે આવો કાર્યક્રમ ન ભૂતો પણ ન ભવિષ્યથી હું એટલા માટે નથી બોલતો કે અમે કાળિયા ઠાકરના વંશજો તરીકે હજી અમને અમારામાં એટલી કેપેસિટી, ક્ષમતા છે કે જે આનાથી દિવ્ય અને ભવ્ય કાર્યક્રમો ભવિષ્યમાં જ્યારે પણ કોઈ એક વિચારનું બીજ શરૂ થશે ત્યારે એને મોટો વડલો બનાવવામાં આહિર સમાજ ક્યાંય પાછળ નહીં રહે.
તો એ જ અપેક્ષા અને એ જ આશા આપણે રાખીએ દ્વારકા ટુડેના માધ્યમથી કે કૃષ્ણ દ્વારા જે છે ફરીથી આવો કોઈ વિચાર દ્વારકાની ભૂમિ પર આવે અને ફરીથી કૃષ્ણ ભક્તિની તરબોળ, કારણ કે આજે મેં પહેલા જ કહ્યું હતું કે આજે દ્વારકા જે કૃષ્ણની કર્મભૂમિ નહીં પણ આજે વ્રજ અને ગોકુળિયું બની ગયું છે, તો કૃષ્ણની ભક્તિવાળી એ ફિલિંગ ફરીથી આવે અને આખું દ્વારકા ફરીથી એક વખત જે કૃષ્ણમય છે પણ આનંદ જે અનુભૂતિ કરાવે કૃષ્ણમયની, એવો વિચાર ફરીથી અને એવા કાર્યક્રમ પર આપણે જોવા મળે. અને એ કાર્યક્રમની વિગતો આપવા માટે થઈને like, comment and share Dwarka Today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.